બહુ સમસ્યા છે અને આ ગામની અંદર પોથી સાત વિસ્તારનો અવરજવર થઈ રહ્યો છે જેથી કરી અમારા ગામની અંદર પાણી આવે ને આગળ એમ છે પાણી આવે તો એ આ પુલ અમારે હાલતા બંધ કરવો પડશે એટલે અમારે બે ચાર કલાકનો આવા રસ્તા આવકજવક ન બંધ રે અને ટ્રાન્સપોર્ટ ની લોડિંગ ગાડી બધી અહીંથી હાલે છે અમારે આવી દુર્ઘટના જો અમારી આ ગામની અંદર બનશે તો આજે અમારે ગામ કરતું અમારી સરકારથી એવી માંગણી છે કે સાહેબ આ પુલ અમને કાંઈક સાત કાલિકના ધોરણથી અમને નવો પુલ બનાવી આપી તમારું મનોજભાઈ